સુરતમાં ફરી આંતરરાજ્ય સાયબર ફ્રોડ પકડાયું છે. સુરત સાયબર ક્રાઇમની ટીમે કતારગામ ખાતેના સરપ્રાઇઝ ઓપરેશન હાથ ધરી સાયબર ક્રાઇમના રેકેટને ઝડપી પાડી ત્યાંથી સાત આરોપીઓને રંગે હાથે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો આરોપીઓના વિવિધ એકાઉન્ટમાં સોળ પોઈન્ટ છપ્પન કરોડથી વધુના વ્યવહારો પણ મળી આવ્યા છે. સુરતમાં સાયબર ક્રાઇમના સતત વધી રહેલા કિસ્સાઓ લઈને સાયબર ક્રાઇમની ટીમ મેદાને આવી ગઈ છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ દ્વારા નાયબ police commissioner cyber cell Vishakha Jain અને મદદનીશ police commissioner cyber crime AC ડેન્ચલને આપેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાંથી સાયબર રેકેટ ચલાવનારોને ઝડપી પાડવા ટીમ મેદાને હતી. ત્યાં સાયબર crime સેલની ટીમે કતારગામ ખાતેના મેટાડોર ટ્રેડિંગ એકેડેમી ખાતે સરપ્રાઇઝ ઓપરેશન હાથ ધર્યું હતું, જ્યાંથી સાયબર ક્રાઇમના રેકેટ ચલાવનાર મિત પ્રદીપ શાહ, યશ હરિદાસ શિંદે, ઋષિકેશ સપકાળ, નિલેશ સોલંકી, જિગ્નેશ માંગુકિયા, જીતેન્દ્ર વાડદોરિયા, સતીશ માંગુકિયા અને તદીપ કકાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી ચોવીસ મોબાઈલ ફોન, વીસ બેંકના અલગ અલગ ડેબિટ કાર્ડ, ઓગણીસ બેંક પાસબુક, બાવીસ ચેકબુક, અલગ અલગ કંપનીના ઓગણત્રીસ જેટલા બનાવટી સીલ, ત્રણ લેપટોપ, સીપીયુ તથા રોકડા એક પોઈન્ટ પંચાણું લાખ મળી પાંચ લાખ એક્યાસી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આરોપીઓની તપાસ કરતા તેઓ વિરુદ્ધ દેશના અલગ અલગ રાજ્યોમાં સડસઠ જેટલા સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાઈ હોય તેઓએ સાત કરોડ છન્નું લાખ ઓગણચાલીસ હજારથી વધુનું ફ્રોડ કર્યું હોવાનું સામે આવ્યું છે. તો આરોપીઓના વિવિધ બેંક એકાઉન્ટો થકી સોળ પોઈન્ટ છપ્પન કરોડથી વધુના વ્યવહાર પણ મળી આવ્યા હતા.
અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને દસ ટીમો બનાવી બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી જે કતારગામમાં ચાલતી હતી ત્યાં રેડ કરવામાં આવેલ હતો અને ત્યાં જે ઉપસ્થિત જે પ્રેઝન્ટ માણસો હતા એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી, તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ એવા ચાર માણસ, ચાર આરોપીઓ મળીને ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર ક્રાઇમનો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે તો એ તમામ રકમને ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજો બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું, બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી ચાલતું હતું અને બીજો I T solutions, Crossworld I T solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા.
સાયબર ક્રાઇમે ઝડપી પાડેલા ટોળકી વિરુદ્ધ ગુજરાતમાં છ, મહારાષ્ટ્રમાં અગિયાર, પશ્ચિમ બંગાળ બે, ઉત્તર પ્રદેશ ત્રણ, હરિયાણા ત્રણ, દિલ્હીમાં બે, બિહારમાં એક, છત્તીસગઢમાં એક, મધ્યપ્રદેશ ત્રણ, ગોવા, આસામ, મણિપુર અને ત્રિપુરામાં એક એક મળી કુલ સડસઠ જેટલી ફરિયાદ નોંધાઈ હોવાનું એનસીસીઆરપી પોર્ટલ પરથી માહિતી મળી છે.